આગામી રવિવારના રોજ યોજાનારી લોકરક્ષક દળની પરીક્ષાને લઈને વડોદરાનું એસટી તંત્ર સક્રિય બન્યું છે. આગામી રવિવારના રોજ લોકરક્ષક દળની યોજાનારી પરીક્ષામાં એસટી તંત્ર સક્રિય બન્યું છે. આ પરીક્ષામાં વડોદરાના પરીક્ષા કેન્દ્રો પર અંદાજે 34,000 જેટલા ઉમેદવારો પરીક્ષા આપશે. વડોદરા સહિત પંચમહાલ, બનાસકાંઠા, મહેસાણા સહિત 5 રાજ્યોમાંથી ઉમેદવારો આવશે. વડોદરા એસટી વિભાગીય કચેરી દ્વારા ઉમેદવારોના ધસારાને પહોંચી વળવા એક્સ્ટ્રા બસનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરા એસટી વિભાગ દ્વારા 300 જેટલી બસો દોડાવાશે. ઉમેદવારોની સુરક્ષા અને કોઈ મુશ્કેલી ન પડે તે માટે એસટી બસોનું આયોજન કરવામાં આવ્યું છે. બનાસકાંઠા અને મહેસાણાના ઉમેદવારો માટે નવલખી મેદાન ખાતે એસટી ડેપોનું આયોજન કરાયું છે, જ્યારે અન્ય જિલ્લામાંથી આવતા ઉમેદવારો એસટી ડેપોમાંથી બસમાં બેસશે.
આ વખતે લોકરક્ષક દળની પરીક્ષાનું આયોજન 15 તારીખે કરવામાં આવ્યું છે. પરીક્ષાનો સમય 9:30થી 12:30નો છે. પર્ટિક્યુલર આપણા વડોદરા શહેરની અંદર કુલ અલગ અલગ 7 જિલ્લામાંથી ટોટલ 35,700 જેટલા પરીક્ષાર્થીઓ લોકરક્ષક દળની પરીક્ષા આપવા આવવાના છે. જનરલી પરીક્ષાર્થીઓ આવવાની જે પેટર્ન હોય છે એમાં આગલા દિવસે 14 તારીખે પણ આવતા હોય અને ઘણા લોકો નજીક હોય તો 15 તારીખે સવાર આવતા હોય. તો અમે 14 તારીખે જે જિલ્લામાંથી વડોદરાની અંદર પરીક્ષા આપવા આવનાર છે એ તમામ જિલ્લાઓના વિભાગીય નિયામક અને વિભાગીય પરિવહન અધિકારી સાથે મિટિંગ કરેલી છે. સરકાર ક્ષેત્ર લેવલે પણ અમારા અધિકારીઓની મિટિંગ થઈ ગઈ છે. એ મુજબ મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, મહીસાગર, ભાવનગર અને બનાસકાંઠાથી આ પરીક્ષાર્થીઓ વડોદરા ખાતે આવવાના છે. 14 અને 15મીએ એ વિભાગના એક્સ્ટ્રા વાહનો થકી આ પરીક્ષાર્થીઓ વડોદરા ખાતે પરીક્ષા આપવા આવશે. ત્યારબાદ 15 તારીખે પરીક્ષા પૂર્ણ થયા બાદ 12:30 જનરલી 1 વાગ્યાની આસપાસ કે 1:30 વાગ્યાની આસપાસ આ પરીક્ષાર્થીઓ પોતાના વતન પરત જવા માટે એસટી બસ સ્ટેશન આવતા હોય છે. આ વખતે માનનીય કમિશનર સાહેબ, માનનીય ડીસીપી મેડમ જ્યોતિ મેડમ સાહેબ, માનનીય એસીપી ચાવડા સાહેબ સાથે એક મિટિંગનું આયોજન કરી અને એક જ સ્થળે આટલા બધા વિદ્યાર્થીઓ ભેગા ન થાય અને ભીડભાડ જેવી પરિસ્થિતિ ઉત્પન્ન ન થાય એના માટે એક નવું આયોજન કર્યું છે. એમાં આ જે 7 જિલ્લાના કુલ 35,000 જેટલા પરીક્ષાર્થીઓ આવવાના છે એ પૈકી મહેસાણા અને બનાસકાંઠા ફક્ત આ બે જિલ્લામાંથી જ 14,500 જેટલા પરીક્ષાર્થીઓ આવવાના છે. તો મહેસાણા અને બનાસકાંઠા જિલ્લાના પરીક્ષાર્થીઓને અમે સ્પેશિયલ ડેપો નવલખી ગ્રાઉન્ડ ખાતે બનાવ્યો છે. આમ મહેસાણા અને બનાસકાંઠાના તમામ પરીક્ષાર્થીઓએ રિટર્ન જવા માટે નવલખી મેદાનથી એસટી બસો પૂરતી મળી રહેશે અને એ પ્રકારનું આયોજન કર્યું છે. આ સિવાયના બાકીના 5 જિલ્લાઓ માટે બસ સ્ટેશન સીબીએસ ખાતેનું આયોજન કરેલું છે અને ત્યાંથી એ લોકોને પરત જવા માટે બસ મળશે. જે જિલ્લામાંથી આગલા દિવસે 14 તારીખે વડોદરા ખાતે પરીક્ષાર્થીઓને મૂકવા આવશે, એ પર્ટિક્યુલર જિલ્લાની તમામ બસો વડોદરા ખાતે નાઇટ આઉટ રહેશે અને એ જ વિદ્યાર્થીઓને પરત લઈને એમના જિલ્લામાં પરત જશે. આ ઉપરાંત અન્ય વિભાગની જે અમારા જિલ્લાથી ગાડીઓ આવશે તે પ્લસ અમે આશરે 300 જેટલી બસોનું આયોજન કર્યું છે, જેથી સમયસર, સલામત રીતે અને વ્યવસ્થિત દરેક પરીક્ષાર્થીઓ પોતાના વરત પરીક્ષા આપીને પોતાના વતન પરત જઈ શકે. આ પ્રકારનું આયોજન વડોદરા વિભાગે કરેલ છે.